બનાસકાંઠાના ખેડૂતો માટે આ વર્ષે મગફળીનો પાક ખુશીઓ લઈને આવ્યો છે. ખાસ કરીને પાલનપુર માર્કેટ યાર્ડમાં દિવાળી પછી મગફળીની આવકના તમામ રેકોર્ડ તૂટી રહ્યા છે. છેલ્લા 11 દિવસમાં માર્કેટ યાર્ડમાં લાખો કિલો મગફળીની આવક નોંધાતા યાર્ડમાં મગફળીના ઢગલા જોવા મળી રહ્યા છે અને તેની સામે ખેડૂતોને ભાવ પણ સારા મળી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં આ વર્ષે અંદાજે 60,000 હેક્ટર જેટલા મોટા વિસ્તારમાં મગફળીનું વાવેતર થયું હતું, જેના પરિણામે અત્યારે બજારમાં બમ્પર આવક શરૂ થઈ છે. પાલનપુર માર્કેટ યાર્ડના આંકડાઓ પર નજર કરીએ તો છેલ્લા 11 દિવસમાં જ 5.54 લાખ કિલો એટલે કે 27,701 મણ મગફળી ઠલવાઈ છે. દરરોજ સરેરાશ 2500 મણથી વધુ મગફળીની આવક થઈ રહી છે. ભાવની વાત કરીએ તો ખેડૂતોને પ્રતિ મણના 1229થી 1527 રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા છે. જોકે બીજી તરફ કમોસમી વરસાદને કારણે કેટલીક જગ્યાએ મગફળીની ગુણવત્તા પર અસર પડી હોવાથી ભાવમાં થોડો તફાવત પણ જોવા મળી રહ્યો છે. તેમ છતાં એકંદરે મોટી આવકને પગલે યાર્ડમાં ભારે ચહલપહલ જોવા મળી રહી છે. બનાસકાંઠામાં આ વર્ષે મગફળીનું વાવેતર વધતા પાલનપુર માર્કેટ યાર્ડ સફેદ સોનાની આવકથી ઉભરાઈ રહ્યું છે. જો હવામાન સાથ આપશે અને ગુણવત્તા જળવાઈ રહેશે તો આગામી દિવસોમાં આવક અને ભાવ બંનેમાં હજુ પણ વધારો થવાની શક્યતા સેવાઈ રહી છે, જેનાથી જિલ્લાના અર્થતંત્રને મોટો વેગ મળશે.